આજે તો લખુભાઈ આવે છે ને લખુભાઈ તો પાછો આ ઉનાળો આવ્યો છે ને એ ધમધમતો તડકો અને કેરી નો રસ કહેતા હતા મારે લાવવો પડે પાછો. આ મારે બધું નહીં કહેવું પડે, કેરી રસ લાવ્યો છું. હવે મારે ઘેર તો ફ્રીજ બ્રિજ તો છે નહીં, હવે ટાળું ટાળું છે પણ હવે ફ્રીજ તો છે નહીં મારે ઘેર. પણ કેવું પડશે મારે મેલજે મય ચોક આગળ પાછું એમ.
અગિયારસ નો ઉપવાસ રહેવાનો તો અગિયારસ ક્યારે આવો ક્યારે આવો કરીને અગિયારસ જ ભૂલી જઈ હું તો. આ ડોહા
બધી હું શું કઉ છું, આ કેરી રસ લાવ્યો લે.
હા આઈ ગયા.
અને આજે અને લખાજી ફોન આવ્યો તો આજે આવે છે લખાજી આપડે પેલો છોકરાને હગું કરાવવા.
હા તે પણ ચમ
પેલો હાગડી થઈને આવે છે છોડી બતાવે.
અલ્યા સાચું પેલો રસમાં તો મોઢામાં પાણી
તે તારે પુણ્યમોન અમોહન બધું થાય, પી ના જતી પાછી.
પૂનમ નહીં. આજે તો અગિયારસ થઈ.
તે અગિયાર થાય બારે વાઘ બારસ થાય, પી ના જતી પાછી.
હારું કર્યું કે હું વહેલા
હું તને શું કઉ છું, આ લખાજી હાથર લાવ્યો છું, મોઘેરો મહેમાન આવે છે આપડા તો.
આજ તો બોલો મારા કોનમાં ઢાક નહીં પડ્યા, હમણાં કોનના પડદા તૂટી જા.
તો માર માર બોલવાનું જ એવું. અને આપડા તો પાછું ફ્રીજ બ્રીજ છે નહીં, પણ હજુ મોડું થશે એમને પાછું. એના કરતો એમ કઈ પેલી પુષ્પા તો મેલ લે.
હું એ પુષ્પાના ઘરે નહીં જવાની, એ પુષ્પા ડોહીના ઘેર
અલ્યા પેલા રાજભાન તો મેલવાન કઉ છું.
રાજભાન ઘેર તો જાય તો હાલ જ જાઉં.
હા તે એમના તો પેલું ફ્રીજ છે ને તો મેલ આવજે. અને થોડોક ટાળો રે ને પાછી પી ના જતી. તારે પાછું કેવું અમવસ છે પુણ્યમ છે પેલું.
પીવા તો તમાર જોવા સા,
મને તો આ પેટમાં છે ને ગુરુ ગુરુ થાય, આવ ઉંમર થઈ જાય ને મારી,
ઓની વાત નહીં કરતી.
એ ઉંમર થઈ એટલે જ કઉ છું હું તને.
ઓવા અને લખાજી ઉપર જબરો પ્રેમ આવી ગયો તમને, એમની માટે રસ લઈને આવો તમે.
તે લખાજી છોકરાને હગું નહીં કરાવતા?
મારી માટે તો કદી લાયા નહીં.
લખાજી છોકરાને હગું કરાવવા મારું.
મારા છોકરાનો મારા છોકરાનું હગું કરવાનું હોય અને લખાજી માટે રસ લઈને આયા. આઈ જા પુત્ર.
તે લખાજી આવે છે.
લખાજીની વાત નહીં કરતી, આપણા રાજકુંવરની વાત કરું છું.
બોલો ભાઈ, આવી ગયો છું. બોલો પપ્પા.
શું આયા શું આયા છે, શું આયા છે, જોવો તો ખરા
હમ
ઓળખો તમે મને?
મારું છોકરું.
મારો બાપો થાય અને મમ્મી તું આવું ચમ કહો છું ઓળખો છો?
અરે તું તું તો ઓળખા, પણ હું તારા બાપાને કહું છું હમણાં પીધેલી પીધેલી.
આ પાછા પેલા લખાજી આવે ને તારો ઉ ઉ ઉ ના કરતો પાછો, નહીં તો એ પાછું આખા
ઓવા તારા ડોળ હમા રાખજે પાછો.
હું ના કરું, હું ના કરું.
આખા આખા ગામમાં છે ને પાછું મોની તો માણસ છે અમાર લખાજી.
ચૂપ થઈ જાઓ. એ તું એ ચૂપ થઈ જા.
જો
સુખ શાંતિ કોમ ધંધો પકડ. પેલા હગુ લઈને આવે ને તો તને જોશે એટલે કોક કોમ કરતો હોવો જોઈએ. હું આ રસ પેલા રાજભાન ઘેર મૂકીને આવું અને તમે બહુ બબડ બબડ ના કરો,
ના હું ટાઈટ બાઈટ થઈને તૈયાર થઈને બેઠી છું.
બહુ હોશિયારી ના મારતો, મેકઅપ બેકઅપ ના કરતો.
અને પાછો
સારું સારું.
ઓને જવા દે, પાછું જજે ને હરખો પાછો ઓમ ના કરતો. લખાજી આવે પાછા આખા ગામના ધણી પાછા આવે તો પેલા પુષ્પા રાજ્ય ઓમ કરે ને લખાજી ના ગમે.
હા હા, વાંધો નહીં, કશું વાંધો નહીં.
મારે ઢોરણ નીરીને આવવું પડશે.
રાજભા, ઓ રાજભા,
શું છે?
ઓ રાજભા,
હું છે મધુભાભી?
આટલો કેરીનો રસ તમે ફ્રીજમાં મૂકો ને.
કશો ને
હા, આમાં મહેમાન આવે છે છોકરા જોવા આવે છે મારા લાડ્યાના.
કશો મેલ દો હો પ્રીત.
હમણાં આવશું લેવા, ભૂલી ના જાવ.
હા હા.
આવજો.
બાપ તો જાણે કેવો છે, બોલતી નહીં, મોઢું મચકોડે છે મને જોઈ.
એ તો બધું પ્રેમ છે, તને શું ખબર?
પ્રેમ નહીં, વેમ છે. અને આ એમના હાટુ ફ્રીજ લાયા છે આપણે.
આ પાડોશ મરે એટલે મેલવું પડે, એટલે મેલવું પડે ચો એમને ફરક.
આ ફ્રીજ એમના હાટુ લાયા છે. આ આ આ લાઈટોનું આટલું મોટું ચોનલો આવશે તો ભરવા આવશે.
આ કલાકમાં શું ભરવાનું? બહુ ભરી લીધું હેનો મેં
હું ભરેલી નહીં, તમે બહુ ભોળિયા છો એટલે.
એટલા લોકો શરૂઆત તો બાપાએ જ કરેલી છે.
મેલો અંદર. કેટલો છે કિલોનો છે?
ઓમે જીવ ભરાઈ ગયો.
હેડો હેડો હેડો.
શું બૈરો મળે છે?
ઓહોહોહોહોહોહોહોહો. મારું બેટું કેટલું આઘું રહ્યું છે, કેટલું આઘું રહ્યું છે. ચાર કિલોમીટર હેડીને આવ્યો છું. ઓહો, આ ભાઈ જાડિયા ડોહાન છોકરા હતા. ઓહો, ધોનમાં એક છોડી હતી એટલે જઉં છું, મહેમાન ગતિ કરતા હું ને મારું બેટું કેટલા દાડા થયા હજુ ગયો નહીં. અને એમના છોકરાની વાત નાખી છે તે પાછો એમને કોને નાખતા હું. ઓહો, કાંઈક તો કઈ ભાઈ ના કરે નારાયણ, કોકનું સારું થાય આમાં આપણું સારું. ઓહો, હેડો.
આ મધીને મોકલી છે ચોરની પેલો રાહ મેલવા, રાહ મેલવા.
હું રસ મૂકીને આવી
જો રાહ મેલીને આવી તાર તો અહીં કશું આવ્યું જ નહીં મારે.
રાજભાન ઘેર, કેરીનો રસ મૂકીને આવી ફ્રીજમાં.
તાર તાર તો અહીં કશું આવ્યું મારે કશું? એના કરતો બાજુ મેલ્યો ને રાજબાન તો
એ ભીખ માંગવાની મારા બાપની જોડે તો મારો બાપ ના આલે તે તમારા બાપ આલે.
તે તારા બાપે આવ્યું હોય તારા મને ખબર પડે. વડે નહીં આવ ને તો મેલે એક તમારે
શું મેલે જે ઘર જમાઈ જાય રહેવું તમારા બાપાને ઘેરે.
આમ બમ બમેડાને જેમ ફર ફર કરે હમણાં. હા લખુબા આવો આવો લખુબા, બેહો.
આવો આવો, ચમચમ મજામાં?
ઓહોહોહો, શાની ગરમી કાઢો છો લે
આવો લખાબા આવો આવો. આ તો અમારા ઘરની વાત હતી થોડી, આ તમારી જ વાત ચાલતી હતી અમારે.
એ તો ઘર ઘરની હોય ને કહાની.
ભાઈ? મને એવું લાગે છે કે ઉકરાટ વધારે છે તો બે જણા ગરમી કાઢો છો.
ઓ ગરમી
ના ના ના, અમે હું કેમ લડીએ? આમાં તો કેટલો પ્રેમ ને, બહુ જ પ્રેમ.
ગરમી ગર ઓ બહુ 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 વાલ દીધું છે, બહુ પ્રેમ છે લખાજી. આ તો બધું છે ને સમાજમાં અત્યારે નહીં હાલવા મેલવાનું. અહીં તો કશું આવ્યું જ નહીં. આવ તમને શું કહું અને શું કહું,
એટલે ભાઈ એ તો બધું ચાલ્યા કરાવે, સંસાર છે, થોડું ઘણું ચલાવવું પડે.
તે હેડ જ છે મારે. ગબડ્યા કરે હોમ આમ નહીં, ગબડ્યા કરે ને આપણે.
જબરું ભમેડાની ઘોડા હમણાં કહેતા હતા ને.
ઓહો ગોર ગોર ફર્યા કરે.
ઓવા ઓવા,
અશા લખાજી, પેલું મેં વાત કરી હતી છોકરાની, એનું શું થયું?
એટલે ભાઈ અમે જો ઘણો ટાઈમ થયો તો મેં કહું લાવો જાડિયા ડોહાન મળતા હું, મહેમાન ગતિ કરતા હું.
તે સારું કર્યું, સારું કર્યું, ઓહો સારું કર્યું,
અને પેલી જે વાત કરી હતી ને એ બધું પાકું કરી દીધું છે આપણે, બધું પાકું છે.
થઈ ગયું.
હવે તમે જઈને જોવો એટલે બધું ફાઇનલ.
હારું તાન તમે વાતો કરો અને હું ખાવા બનાવવાની તૈયારી કરું.
ખાવાનું નહીં, પેલો રાહ લાવ્યો છું હું રાહ લઈ આવું.
અરે પણ ખાવા હંગા થારવાનું ચીકડો.
લખાજી આયા રાહ નહીં ખવડાવવાનો તો હું ઓ કેરી નો લાવ્યો છું લખાજી પાછું હોય તો કશું ઓન તો અહીં કશું આલ્યું જ નહીં.
ઓહો, ર લાયા છો લે ર.
મારે બધું આલવાનું, મારે બધું આલવાનું.
કશો વાંધો
ફ્રીજ થી મોડીને ટીવી મોડીને અત્યારે તો આ નહીં ટ્રેન્ડ ચાલતો બધું. શું કે એને રિવાજ ચાલે છે, બધું આલવાનું મારે. અને પાડોશમાં મિલી આવ્યો રહલ્યો, પણ આપણા છોકરાને છોડીને કશું મેલવાનું નહીં, બધું મારે પૂરું કરવાનું.
કશો વાંધો,
હો બે હો તમે તમારે પંખો ચાલુ કરું
ચાલશે, રવા દો.
તો આવું. હો રહ લેતો આવું, તમને શરબત પીવડાવો જ નહીં મારે.
ઓહો, ઓહો, જાડિયો ડોહો સબ મારો બેટો રહ ન મંગાવે છે. બબે તતર વાડકો ઠોકારો પડશે. અમે ગરમીમાં હો હેડી હેડીને આવ્યો છું. મારા બેટા રેલે રેલા પરસેવાના જાય છે. ટાઢું તો કરવું જ પડશે. જાડિયા ડોહાને ખબર પડે કે મળે તો કોક રહ ખાનારો. ઓહો, કશો વાંધો નહીં, આરામ કરવા દો ભાઈ, અમે ગરમી છે.
આ પુષ્પા ભાભી,
એ હા,
અરે ઠંડી બોટલ આપો ને, બાટલો જોતો તો પાણીનો.
એ રહ્યું ફ્રીજ અને તમારું જ છે, લઈ લો. અને રાજબા તો ઊંઘે છે.
ઊંઘે છે?
હો, જાઓ લઈ લો.
હા હા હા, તો બતાવો તમે તમારા બાપુ, બોટલ લઈ લઉં છું. હા, બાપુ, પાણી ટાઢું, ઉનાળા તો ટાઢું ટાઢું જ જોઈએ બાપા. આપણે તો પૈસા છે તો આપણે બોટલ બાટલા બાટલા લઈએ. મારા બેટા, આ પુષ્પા ડોશી, આ રાજભર તો રસ ખેંચે. લઈ જા દે, બાટલો નહીં જોતો, કેરી નો રસ મળે બાપા. પુષ્પા ભાભી, જાઉં છું. હા.
એ હારું.
પુષ્પા, ઓ પુષ્પા,
એ હા,
આ બાજુ રહ મેલવા આવી હતી, તું તો એની હોય બેહી રહી છું. રહનું શું થયું?
એ રહ્યો, લઈ જાઓ ને.
તે લખાજી આયા છે, મારે લખાજી રહ પીવડાવવાનો. અને ઓયનું અહીં ચોટી રહ્યા તું તાર ઓય હારું લાગે તને નહીં? બા આપણી બાજુ કશું નહીં, પંખા બંખા તારા બાપે આલ્યું હોય તારે શું ઉભા રહ્યો?
બરો લઈ આવો. બરો બરો બરો, લઈ આવો.
ઓય થાકી ગયો છું, પેલા લખાજી થાકી ગયા. શું કરવાનું હે? આ તો બધું અત્યારના કેવા વ્યવહાર વહીવટો થાય. અત્યારે તો એલસીડી ફેલસીડી બધું હાલે લ્યો. અને હોય તો આના બાપે તો કશું મને ભીગું તો ઠીક, પણ જેટલું નહીં આલ્યું, બકરું નહીં આલ્યું મને.
ફ્રીજમાં તો રસ નહીં, મને લાગે લઈ ગયા લાગે મને તમારા ઘેરથી.
કોણ લઈ ગયું? મારે ઘેરથી લઈ ગયો.
તો નહીં અંદર ફ્રીજમાં રસ.
હવે શું કરવું પડશે? મારે પૂછવું પડશે હવે.
અરે લઈ ગયા છે.
તો અહીં મેલવાન કીધું તું એણે મને.
હા, તો અહીં મૂક્યો હતો.
પૂછતો આવું તાય, પૂછતો આવું.
હા, જાઓ.
મારા હારો કઈક રહનું
ઓહો, મારા બેટા રહ લેવા ગયા છે ફ્રીજમાં કે રહ કાઢવા ગયા છે? હો, ન દેખાતા નહીં. આ એકલો ભૂત જેવો બેહી રહ્યો છું. ઓહો, લાઈટોય ગઈ.
લખાજી હોય તો આવું થતું રે, આવતું રે ને જતું રે બધું. હું શું કહું છું, ડોશી, ડોશી આવજે જરા, આ બાજુ આવજે તોય. ઓ ડોશી, લખાજી બેહો તમે તમારા આરામથી, લાઈટો જ જઈને આવો.
ડોહો લાગે હવે.
હું શું કહું, હું શું કહું છું, પેલ બાજુમાં રહ મેલ્યો તો હું તો તું તો તોય તોય પથારી પડી હતી, પંખા ને બંખા બધું ચાલુ.
શું કહો?
તાર બાપે કશું આલ્યું નહીં. તો હું રહ લેવા ગયો તા કે રહ તો ફ્રીજમાં જ નહીં.
પીજે હશે બે જણા, લેટવા આવશે.
કઈ લખાજી આયા એમને મારે શું કહેવાનું?
તમારો લઈને આવવાનું આવતું તું.
તે લખાજી હાથે લા તું આપણે એમ કહું છું, હું ગયો તો કે પેલા લઈ ગયા, કોણ લઈ ગયું?
ચિયા પેલા?
મને તો અહીં એવું કે
હું તો મૂંચીને આવીશું અહીંયા.
તો પેલા ચિયા લઈ ગયા મને એ કેમ પેલા તું અહીં લખાજીને મારે બિહાડી રાખવાના.
હું જઈને આવું.
તું જતી આય. અને લખાજી હું શું કહું છું, આ પાડોશમાં મારે પાછું હારા છે બંધો, એટલે મારે જવું પડે પાછું.
જવું પડે, જવું પડે.
અને આ પંખા બંખા છે ને, આ લાઈટો બાઈટો આવવા જાય.
ઓહોહોહો, તમે રસ લાયા છો બુડો, મજાક તો નહીં કરતા ને?
અલ્યા લખાજી લાયો છું, લાયો છું, સો ટકા લાયો છું. ઉભા રહ્યો, બેહો તમે. હું રાહ લે ફરી જઉં, મારે ફરી જવું પડશે.
હા જાઓ,
ટાળો કરવા મેલ્યો છે, ફ્રીજ નહીં મારે.
હા જાઓ, જલ્દી જાઓ, હેડો.
બેહો ને આરામથી બેહો.
ઓહો, કશો વાંધો નહીં.
આ લાઈટ આવશે હો. એ પંખો ચાલુ બંધ થતો રહે છે, પણ રહનું તો પેલું હો.
એ હા ભલે, હા જાઓ.
આવ.
ઓહોહોહો, મારા બેટા ડોહીન ડોહા વાટા માર માર કરે છે. શું છે આ બધું? મારા બેટા ઉલ્લુ તો નહીં બનાવતા, રહ લાયક નહીં લાયા. ઓહો.
આ રાજભા, રાજભા, રાજભાને બોલાવું તને ચો બોલાવું છું?
હું છે? હું કામ છે આટલી બધી ફાટીને આયા.
હું હા પણ
હું શું કહું છું ડોશી, હોય ચો તું આ કકરાટ કરાવો.
હમણાં એક જ ફેટ મારે જો ચેડે ચેડે આવવાનો હતું તો તમારા
ઓય રહ મેલવા નથી બોલાય તને?
ઓય તમારા ઘરમાં તો ચોય રસ રહ્યો નહીં, એવા ચેડે ચેડે આવો તમે.
તે તાર બાપે મેલ્યું કશું ટાળું કરવાનું હોય તો લોહી ઉકાળા કર.
તમારા બાપાને કેવું તો તમે બીજી બધી વાતો બંધ કરો.
હું શું કહું છું, પેન મહેમાન આયા છે મારી, હમણાં એક તમાચ મેલે નહીં તો
એ હમણાં જાઓ ને, બંધ થઈ જાવ. એ હું ચો રસ લેવા આવી હતી તે તમે ખોટું ખોટું ડોહાના કોણ ભરો?
ઓય લીટર રહ નહીં મેલ્યો મેં તને નહીં આલ્યો
હું બંધ કરો, બે બંધ કરો, કાન ફાડ નાખ્યા. રસ આલ્યો હતો ને આ ડોહાને મારા તે ફ્રીજમાં હતો, તો હવે ફ્રીજમાં રસ જ નહીં, તો મને એમ કે લઈ ગયા હશે, તમારે ડોહી લઈ ગઈ હશે.
તે લઈ કોણ ગયું?
પણ ઘરમાં પૂછ્યા વગર તો જાવ નહીં હોય, ઊભી રહીને જ બૂમ મારું હું તો.
હવે માને જોઈને તો મોડું મત કરે છે ઉમ કરીને.
પેન લખાજી આઈને બેહી રહ્યા, લખાજી આઈને બેહી રહ્યા, મારા રહની જરૂર છે પેન.
તો હું ઘરમાં તો એમને એમ ના આવું કઈ.
ઘરમાં કોઈ આવ્યું
કોણ આવ્યું?
કોઈ આવ્યું? કૂતરું બૂતરું ભરી ગયું તું ભાઈ?
તમે ના પી અમે
અલ્યા મને તો ડાયાબિટીસ જતો રહ્યો, હું ના પીવું.
એ ડોહા, તમે પીધો નહીં રસ?
અરે મને ડાયાબિટીસ થઈ ગયો છે.
તમાર ડોસી તો નહીં પીજી.
ક્યાં તારો રસ?
આ વાને તો ચો ઓ તો જિંદગી
હા,
તારા રસમાં મારો જીવ હતો, તારો રસ પીવું?
ચાટતી જ નહીં.
અરે કેરી એટલે તો ફળોનો રાજા કહેવાય, રાજા.
અરે મારા ઘરમાં હું આખામાં એક પાંચ પાંચ લીટરનો રસ લાઈન મેલું છું. તો
તારે શું?
હા,
હાચું ડોહા, રસ પીધો?
અરે નહીં પીતો કશું.
ડોશી દેખાય મને, દેખાય છે, પણ હવે શું કરવું મારે?
શું દેખાય છે?
શું કહેવાનું આપણે?
રહ
ચો દેખાય છે?
એક મિનિટ સાંભળો, પેલા ભોલુભા પાણી પીવા આયા હતા.
કેરીનો
ઓહો, એ ભૂખડને ચો પહેવા દીધો? ઓહો, આ પેલું
જ્યાં
બોલ્યો
નો ભોલ્યો ભોલું ભા.
રસ
અમારે બોલ્યો જ કહેવાય.
આ એ તમારે થતો છે.
રાહતાર કઈ નાખા આખા ગામમાં.
આખો રહા તારે રસ
કિલો શ્રીખંડ તો કશું નહીં, કિલો શ્રીખંડ કશું
એટલે કેવા હું માંગો છો?
ભોલું પી જાવ તો એ તો અગવાન થઈ જાય.
નહીં.
ઊભા રસ લઈ જા. તમે બે જણા હેડો, તમારા ઘરમાં ચોરી થઈ છે.
તમારે ઘેર આયા? ઘેર આયા તા?
ચૂપ. અને એની વાત ના કહેવાય, હમણાં ફ્રીજમાં રસ ગાયબ થઈ ગયો એટલે ચોરી થઈ કહેવાય, ચોરી.
રહ પીજો રહ. હેડો તા બોલ્યા ઘેર હેડો,
હેડો હેડો એમના ઘેરે હેડો ને આમ હેડો
મેલો રસ, મેલો હવે રસ.
નહીં તો તમારે માથે પડશે પા.
ને હેડો મોટ મોટ.
ચોહી ચોહી આવો ફ્રીજ લાવવા આવે, ચોહી ફ્રીજ લાવવા આવો.
આહાહા. રાજબાનું સારું થાય. આ ચમચે ચમચે પાય ચાર પાર આવશે. આમાં સારું કર મુક ચમચી. આ જો જો આ આ જો આ રસ થપડાવા મળે જો.
હાય હાય, તપેલું મોઢે મોડી છે.
આ માણસને શરમ બરમ.
શરમ જેવો સ સ કશું જોજે. આ માણસ કોણ છે જોજો.
આ તપેલીએ તપેલીએ બટકાડે છે પાછો.
અરે આ રસ્તો આપણો છે ડોહા,
અરે
ડોશી જોયું જોયું જોયું. હા,
નહીં પીવા દઈએ કોઈ.
તમારો નહીં, આ તો રાજભાનો છે.
ચોઈ રાત પાનો હોય
લે, અમારા ઘરમાંથી ચોરી કરી તમે લાવ, અમનો રસ નહીં લેતો.
એમનો જ રસ છે, એમનો જ નતો અમારો.
લખાપા જોડે લખાપા હાથ લાયો તો હું.
આટલો છે, લઈ જાઓ.
અને તમે તો પાણી પીવા આયા હતા, પાણી પીવા ચોથી રસ તપેલું ખાઈ ગયા.
મધુ ભાભી, તમે અમારા ઘેરથી શાક નહીં લાવતા?
છે ને. મધુ ભાભી, એ મધુ ભાભી પુષ્પા ઓ રસ ચડી ગયો કે
આ પુષ્પા ભાભી.
કોનો રસ ચડી ગયો, ચડી ગયો.
હું? ઓહો, પી આ એ પીતા હશે સોને સોને.
હવા હવા જો જા, જો આટલો રસ.
આ ધોળા દાડે ચોરીઓ થાય છે ઘરમાં, વર રાખો વર.
પૂછીને તો લઈ જવાય કે રસ કોનો છે?
ટાઢો ટાઢો હારો લાગે નહીં, ટાઢો ટાઢો.
નવરું હોડકાર કાઢે છે, પી રહ્યા ગટગટાઈ રહ્યા.
કેટલી ગરમી થાય છે, લાઈટો દેવતા પેલી આવતી નહીં.
આ કંજૂસના ઘરમાં
હા,
ખોલજો ખોલજો જરા.
હું લાઈટો હોય.
આ હવા, આ બધો ગેસ કાઢ્યો, ગેસ કાઢ્યો નકરો.
આ રહ નહીં, પેલું કાઢે છે વાયરસ નર્યો.
રાજભા, તમે રસ જબરજસ્ત લાયા હતા. હા,
એટલે અમારો નહીં, આ ઝાડુ ભાનો સા.
આ મારા ડોહા લાયા હતા.
આમનો છે,
ધીમે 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 બોલો, ભડકી જશે છોકરો પાછો.
હું તમારા ઘેરથી લાયા હતો.
રસ
ફ્રીજમાં મેલ્યો તો
ફ્રીજ કોનું હતું?
મારો છે, ફ્રીજ તો રાજભાનું હતું,
અમારું,
રસ કોનો હતો?
અમારો.
એમનો.
તો તમે તમારા ફ્રીજમાં ના મૂકે?
આમાં ફ્રીજ નહીં મૂકીએ.
તો લોકોને ઘેર ફ્રીજમાં રસ મૂકવા ના દઈએ. આમાં તો વ્યવહાર છે.
લોકોના ઘરે પાણી પીવા ના જઈએ. તમારા ઘરે ફ્રીજ નહીં?
એમનો મારા ઘેર આવે છે, બાજુ લોટ લઈ જાય, રોટલા લઈ જાય, મારા ડોસી બધું આપે છે.
તે તમારા ડોશી બધું આલતી હોય ને તો કોઈ એ લોકો ચોરી નહીં કરતા, એ લોકો માગતા હશે.
આ તો અમારો કુટુંબી થાય એટલે હું લઈને આવતો રહ્યો.
પણ પૂછીને તો લઈ જવું હતું.
હા, પૂછીને લઈ જશે હવે તો.
હવે ક્યારે? આ પી ગયા પછી?
આટલો છે ને.
બોલાય ના બોલ વેચાય.
ત્યાં બેઠો જ ના પીવડાવાય આપણે લખાજી.
લો પીજો હવે,
લખાભાઈ તો ખબર છે આઠો છે પીવડે.
પીજો ને તમારે હેઠો ખાવું તો અમે ભોલુભા જેવા થઈ જાઓ.
લખુભાઈ, લખુભાઈ તો ખબર છે આઠો છે, પીવડે તો વાંધો નહીં,
સા કશું સા ઠેકવાડું. હેડ ડોશી હેડ. લખાજીને કહીશું થોડુંક મોડું થઈ ગયું, બલાડાએ મોં માર્યું તો.
ના ના, ચોખ્ખી વાત કહી દે નહીં. આ અમનું આપણે હું કામ વગોણા તોડી દઈએ.
બલાડો ચો મળું, આ મને બલાડો મોટો મારી ગયો.
રાજભા ઘેર મોકલો તમે, રાજભા કોઈ લાવી દેશે.
હવે આ જો હું એને સમજાવું, આ મારા કબટમાં ટોગા લટકેલા.
આ ડોહો તો જો કે રાજભાન ઘેર મૂકે તો રાજભાન કહેજો રાજભા લઈ દે, અને એ ગટગટાઈ ગયા ગટરમાં તો એ નાખો
હા હા હા, કઈ લાવ્યો રસ જબર હતો.
ના કહેતા ને કે એનું પીપળું ખાલી કરી દેશે. આ તો હેડો આપણે.
ગોડાજીને તો અહીં લાવ્યો તો, ગોડાજીને તો અહીં.
સારું આવજો, અને રાત સુધી કોઈ ખાતા નહીં, નકર અવળો ગેસ થઈ જાય.
આલા ડોશી
આ ડોહીનો રસ ખાઈને મારા પેટમાં ના તું તો આ લોકોના રસ મૂકો તમે ફ્રીજમાં.
તો લોકોના રસ શું કામ ડોજામ નાખો છો? હેડો હા હેડો,
જાને હારી
આ ટાળો કરજે, ટાળો કરજે. હોય ઓહી લાવી જેવો થઈ ગયો, મારે બીજો લાવવો પડે.
આખા થાવા થાવા બોલશે ખાતા નહીં આખો દાડો, નકર અવળો ગેસ થઈ જાય, આમાં બધો ઢોળવું પડશે.
કરજે ટાળો તું
અમારું ના વિચારો, તમે તમારું વિચારો. હારી બરાલી, હારી મધલી.
કરજે ટાળો.
હા,
બંધ કરો. આ રસ મેલવાનો અંદર ફ્રીજમાં.
આ અમને અમને પણ આ પેલો મધલીનો મેલો રહે એમાં આ પીયો.
પણ હું શું કહું? હારું થયું રસ પી ગયા એને પેલી ચડેલી હું મોડું છોડતી હતી.
આપણે પુષ્પા ભાભી ચો હારું બોલા, એ તો બહુ જબરી છે.
યારો યારો હારું થયું પી ગયા તો.
હાથું તો પુષ્પા ભાભી,
લાઈ લાઈ લાવો રસ, બસ તમને કહી દીધું મેં.
પુષ્પા ભાભી એ તો મોં ચડેલી છે. તમે છો એનો ગાળો બેઠો છો.
તમારે તો રસ પીવાની તો જરૂર હતી. કેટલું સંભળાઈ ગઈ મને, આવડો વેતનો જીબડો છે. અને તમે આ બીજી વાર કશું મેલવા આવે તો મેલજો નહીં.
ના બિચારો કેટલો સારો છે નહીં.
બહુ સારા છે એ તો મને ખબર છે, કેટલું બોલીને ગયા, બહુ સારા છે.
તું બનેલી જ છું ખેપટી.
આ ડોહાને તો
જેઠ થયું છું નકર એક મેં મારા રસનો મજા બગાડી. બસ ધીરે ધીરે ચમચે ચમચે ખાતો તો મૂડ બગાડી. જવા દે હે.
ઓહોહોહો, તારા માન તારા બાપો ચન્ના ગયા છે રસ લેવા બુડો, ચન્ના આઈ પેટમાં બલાડા બોલે છે, રસ ખાવા હહડી રહ્યો છું. ઓહો,
અરે ખાઓ તો મારે રસ, પણ ચેન્ના લેવા જશે પણ આયા નહીં.
એટલે આ બુડા ચન્નો આઈને બેઠો છું, ચાર કલાક થયા છે.
આઈ ગયા, આઈ ગયા.
હો લખાજી, હું શું કહું છું, સારું થોડુંક મિસ્ટેક થઈ જાય પાછી.
હેડો કાઢો, હેડો રસ.
શું થયું?
આ મારો અહીં ફ્રીજ નહીં, લાઈટ નો ઠેકાણો નહીં, બાજુ પાછો મેં ફ્રીજ ફ્રીજમાં બાજુ મેલ્યું હતું. થોડું કે છે જરા.
ભોલુભાઈ રસ કાઢી નાખ્યો, રસ કટકટાઈ ગયા ભોલુભા. અમાર હવ હોય ગામમાં.
ઓહોહો, ચાના પેટમાં એટલે બુડો આયો તનો ચાનો ભાવ નહીં પૂછ્યો.
લ્યો
આ ખોટા ખોટા રહનો બોનો આમ લાયો તેમ લાયો. બુડા આ વાણી હગાએ કોણ કરાવવા આવું ને આવું કરો તો.
ના ના
હો,
લખાજી બેહો, મધી મધી
લખાજી, સાચી વાત છે, બેહો બેહો.
અરે બેહો
સમજાવજે.
કશું મારે બેવું નહીં
બેહો બેહો.
અરે આ રાજભાઈ ના એમના ઘરે ફ્રીજ અને અમારા ઘરે ફ્રીજ નહીં.
બેહો બેહો.
ડોહા લઈને આયા કે આપણે છોકરાને હગું જોવા આવો.
ઓય
ભાઈ, મારા ચાય નહીં પી, પાણી નહીં પી, કશું નહીં. હું આ હેડે પેન લારીએ શરબત પી લઈ.
પણ અમની ભાવના
હું શું કહું લખાજી,
અરે બેહો
હારી હતી, તમે બેહો.
લખાજી આ તો પાછા બોલુબા હતા ને બોલુબા પાછા ઓયો કરી જાય એવો હતા એમના તો મેં
એ ભૂખડ છે.
આ મારો
અરે ભાઈ ભૂખડ હતા, મારે શું?
મધી કે છે જરા મારે તો લખા પાછા.
તમને વિશ્વાસ ના આવતો તો તમે રાજભા જોડે વાત કરાવીએ. અમે હાલ અહીંયા જઈને આયા,
મારે કોઈની જો વાત નહીં કરી, મારે કોઈની જો વાત નહીં કરી. મને ભૂખ લાગી, હું તો આ હેડે.
પણ અમે બનાવીએ. બેહો બેહો
પણ લખાજી
ઓહોહો, ચારે તમે બનાવશો
બેહો, થોડું મૌન રાખો.
લખાજી અમારું જ મૌન રાખો.
બેહો બેહો બેહો.
બેહો, છોકરાનો અમુ જોવો.
ભાઈ. જો મારે કોઈનું મન નહીં રાખવું. આ તો મારી જોડે આવું થયું બરાબર છે. આ હું એક હગાઈની વાત લઈને આવ્યો, કાલ ઉઠીને બુડા વેવાઈ જોડે આવું થાય, ઓહો તો
પણ
ફરી નહીં
મારા તો
એવો દાડો નહીં આવે, એકવાર ભૂલ થાય માણસથી,
નહીં સાચી વાત.
એટલે ભાઈ આજે આવ્યો તો કાલ ના આવે એનું શું ગેરંટી છે?
પણ બધા અંગાત એવું ના થાય.
અરે તમારે રસ પીવો છે તો પીપલો ભરીને લાવીશું, પણ અત્યારે બેહો.
કશું નહીં મારે.
હાચું કે છોકરા તું, હાચું કે, હાચું કે.
બુડા પાંચસો ગ્રામ નો વેત નહીં, પીપલોની વાત કરે છે.
અને ઓ લખાજી, લખાજી એ મોન રાખો.
મૌન રાખો છોકરા, અમુ જોવો.
છોકરા પેલું પીપલું કે ને પીપલું ના પડી લે
આ વીસ વર્ષે પરણ મેર ખાધો તો બંધ બેહાડવા આયા તા યાર.
આ છોકરા છોકરાનું
આ ભોલુભાનું તો નખો જ જાજો, ભોલુભાનું
એ ના કહેવાય એવું.
જડો જો હું તો આ હેડ્યો.
કદી હારું ના થાજો, મારા છોકરાનું હગું ના
અલ્યા લખાજી, ઓ
હવે રહેવા
થયું.
લખાજી,
દ્યો, હવે નહીં જવું, હવે આ પરણે પ્રીત નહીં બધું બાપા. તમે તો વીસ વર્ષે મારો મેર પડતો તો એ રહમન રહમન બધો રાહત તારવાઈ નાખ્યો.
પણ આ લખા લખાજી હતા થારું હતું છોકરા, નહીં તો આ તારો મેર પડતો તો આ એક રહમાં પાછો
બહુ અવાજ હતો તમને રસ પીવડાવવાનો. પીધો રસ, લીધો રસ.
આ રહમાન આ રહમાન રહમાં તો રહા તાર વાળી દીધું આ લખાજી. લ્યો શું કરવાનું?
કોઈના માટે હારું નહીં વિચારવાનું હવે.
એટલે
હવે મારો તો પડતી જ તે ને હવે આગલા દસ વર્ષ લગી
કશું
તું લે આ તને ગમે ને તું તાર લાવી દેજે, જા હું પહોંચે, હું બેઠી હું.
ચોહી
તાર કોર્ટ
તે તાર બા
લાવી દઉં.
મેરેજ કરી દેજે તને ગમતી હોય તો.
કે છે તાર મોમાન કે છે તાર મોહારીઓન કે છે તને કહું તાર પિયરમાં કે છે ફ્રીજ મેલી જાય ફ્રીજ. આ કાલ ઉઠીને
મારા પિયર અમુક જ આ આમ કમો કે રડો નકર ઢેચણો ભાગો, કોમ કરો.
કાલ ઉઠીને મારા છોકરાને ઓમ કહીને ઓમ પૈણાવાનો, તું નહીં માગું.
લાવશે તે લાવશે મમ્મી વાળી
શું લાવવાનું બેટા આપણે
આ બધું
બાયડીઓ.
કરિયાવરમાં?
પડતો મેલ્યો, બધું એ લાવો, પણ પેલા મારી બાયડી લાવો બાપા.
શું લાવવાનું તાર? બાયડી પેલા કરિયાવર આપણે ગોઠવવો પડશે.
કર જમે તને રહેવો તો હેડો મારા બાપાનો બંગલો ભોગવો. આઈ જશે.
એટલે હવે બધું પડતું મેલ્યો, હવે બીજું ચોક હોધો
હેડે તું લમણા ના લે, તાર બાપાના પીધેલી હે ચોઈન ચોય.
મેલે ને છોકરા હોમે પાછા છોકરા હોમે હમણાં હડબોત મેલે. કરિયાવરમાં જોઈએ જ બધું, બધું જોઈએ કરિયાવરમાં.
મેલ્યો તો કદી મેલ્યો તો આવડો હાથ. સમજાય લે તાર બાપાને, સમજાય ને કે મારું મગજ જાશે હમણાં. કોમ પડ્યું મારે.
જાઓ, હવે બીજું ચોકર શોધો,
આ પાલા પાલા રહમાં મારા છોકરાનું રાહ તારવાર દીધું. લ્યો, કાલ ઉઠીને શું બીજું કરજે આવે?
હવે બીજે સેટિંગ કરો ચોક.
હું લઈ આવું બેટા, ફ્રીજ લઈ આવું. શું લા પેલું શું કે પીજ આ બાજુમાં જ છે, વહોન બાજુમાં જ.
ફ્રીજ અને એલજી નું લાવજો, મેં બડપ થાય એવું.
પાછું એલજી નું જોઈશું, લેતો આવું. હપ્તે લાવું, હપ્તે પણ લાવું. અને લખાજીને રસ પીવડાવું પીવડાવું પીવડાવું. જાઉં છું.
હવે મારો રહ કાઢી નાખ્યો અમને, કેટલાય વર્ષો ફરી મેર ખાધો તો આ રહમાન રહમત જયા. હવે મોઢા ભેગા મોઢા રહ્યા. કરો હવે કંકુના, જાઓ.